અરવલ્લી જીલ્લાના માલપુર મુકામે વન વિકાસ મંડળ દ્વારા મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ દ્વારા મતદાન જાગૃતિ માટેનો સંદેશ મતદારો સુધી પહોંચે તે માટે માલપુર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકશાહીના પર્વને લઈને લોકશાહીમાં મતદાન કરવું એ આપણો નૈતિક અધિકાર તેમજ મતદાન જાગૃતિ કરાવવા માટે માલપુર સરપંચ મહેશભાઈ ઉપાધ્યાય, પીએસઆઈ બિહોલા, યોગેશભાઈ પંડ્યા, સંજયભાઈ, જિજ્ઞેશભાઈ ભટ્ટ, જસુભાઈ ગોહિલ અને માલપુર ગ્રામ વન વિકાસ મંડળના વન પંડિત દિનેશભાઈ ઉપાધ્યાય હાજર રહ્યા હતા. વન મંડળી દ્વારા લોકશાહી પર્વ અંતર્ગત મતદાન કરવા અંગેના શપથ લેવડાવ્યા હતા. મતદાન જાગૃતિ અભિયાનમાં યુવાનો, મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ખૂબ ખૂબ આભાર. આપની પ્રવૃત્તિઓ અહીંયા આગળ જે મંડળની છે એ અંગે થોડી જાણકારી મેળવી તો પર્યાવરણના રક્ષણ સંબંધિત જે કામગીરી છે એને હું ખૂબ ખૂબ બિરદાવું છું. ખૂબ સારી પ્રવૃત્તિ છે. અત્યારના સમયની અંદર આપણે જે આધુનિક યુગની અંદર પર્યાવરણની અંદર જેટલું નુકસાન કરીએ છીએ એની સામે આ મંડળ છે જે, તો એ પર્યાવરણનું રક્ષણ થાય, સંરક્ષણ થાય એ માટે જે પ્રવૃત્તિ કરી રહી છે એ ખૂબ જ આવકારદાયક છે અને તમે તમામ એની અંદર સહભાગી છો એટલે ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં પણ આ જ રીતે પર્યાવરણનું જતન અને રક્ષણ એ કરતા રહેજો એવી, અને એમાં અમે પણ જોડાવીશું. ભવિષ્યમાં અમને જ્યારે પણ પ્રસંગ ઉપસ્થિત થશે તો અમે આપની સાથે ફરીથી પણ જોડાઈશું. એક તો એ બાબત હતી અને બીજો વિષય એ છે કે મતદારને આપણે મતદાન અંગેની પ્રતિજ્ઞા લીધી છે. તો જેમ આપણા તહેવાર હોય તો આપણે કેવા રંગે ચંગે ઉજવીએ છીએ, બરાબર? દિવાળી આવે તો આપણે તૈયાર થઈને ચલો સરસ બધા ભેગા થઈને ઉજવીએ છીએ પ્રસંગ, આ તે તહેવાર, બરાબર? એ જ રીતે આપણી જે લોકશાહી છે, આપણે જે આપણને આપણા અધિકારો છે, આપણે મુક્ત રીતે હરીએ છીએ, ફરીએ છીએ, નોકરીઓ કરીએ છીએ, દરેક જગ્યાએ એપ્લાય કરીએ તો આપણને નોકરી મળે કે કંઈ પણ પ્રવૃત્તિ હોય તો એ એક લોકશાહી છે, લોકો દ્વારા, લોકો માટે અને લોકોની સરકાર. તો એ લોકોની સરકાર છે એ ત્યારે જ બને કે જ્યારે આપણે એમને વોટ કરીએ, આપણને જે ગમતા હોય, કોઈ પણ પક્ષ ગમતો હોય તો એને આપણે સિલેક્ટ કરીએ, વોટિંગ કરીએ, એ સરકાર બને અને એ સરકાર આપણા વિકાસ માટેના અને આપણા લાભ માટેના તમામ કામો કરે. તો એના માટે મહત્વની વસ્તુ એ છે કે જેમ આપણે આપણા તહેવારની અંદર હોંશે હોંશે ભાગ લઈએ છીએ, એ જ રીતે આ એક લોકશાહીનો તહેવાર છે. ચૂંટણી છે જે એ એક લોકશાહીનો તહેવાર છે. તો આ લોકશાહીના તહેવારની અંદર જે પણ યોગ્યતા ધરાવે છે, ધારો કે 18 વર્ષથી ઉપરના જેટલા બી મતદારો છે, એ તમામ મતદારો એ દિવસે 7મી મે આપણા ગુજરાતની અંદર લોકસભાનું વોટિંગ છે, એ દિવસે તમામ તમે જાઓ. કોઈ પણ ધારો કે બીજું કાર્ય હોય તો આનાથી મહત્વનું કાર્ય કશું જ નથી હોતું. તો આ કાર્યની અંદર તમે વોટિંગ માટે જાઓ, તમે વોટિંગ કરો અને બીજાને પણ વોટિંગ કરવા માટે પ્રેરણા આપો એવી અમારા તરફથી, પોલીસ તરફથી તેમજ જેટલા બી સંબંધિત સરકારના વિભાગો છે તમામ તરફથી આપને અપીલ છે. અને ફરી એકવાર આપને સુખ શાંતિપૂર્વક અને કાયદો અને વ્યવસ્થા માટે અમે બેઠા છીએ. આપને કોઈ પણ પ્રકારે કોઈ પ્રશ્ન ના થાય, શાંતિપૂર્વકના વાતાવરણની અંદર આપ ચૂંટણીમાં જોડાવી શકો, એનો મતદાન કરી શકો, એ માટે અમે કટિબદ્ધ છીએ. અને જ્યારે પણ આપને પોલીસની જરૂર હોય તો અમે હંમેશા ઉપલબ્ધ છીએ. મારા મોબાઈલ નંબર પણ મેં આગેવાન શ્રીઓને આપેલા છે, તો ક્યારે બી એના સિવાય પણ પોલીસની જરૂરિયાત હોય તો તમે પોલીસનો સંપર્ક કરી શકશો. Thank you. જય હિન્દ, જય ભારત.
માલપુરથી અલ્પેશ પાટિયા સાથે જોતા રહો Satya Vichar News.